વિસ્તારોમાં ટ્રાફિક સિગ્નલ્સને કારણે રિક્ષાનો ભાડામાં વધારો થઈ રહ્યો છે, જેને કારણે મહિલાઓ રણચંડીનું સ્વરૂપ ધારણ કરી લીધું હોય તે રીતે ચક્કાજામ કરી દીધો હતો. રસ્તામાં ટ્રાફિક જામ થઈ જતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો.
શહેરના પાંડેસરા વિસ્તારમાં આજે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડાના રૂપિયા પાંચનો વધારો કરતા પેસેન્જર રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ. મુસાફરો રિક્ષા ચાલકોને જણાવ્યું કે જો ભાડામાં પાંચનો વધારો કરશો તો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડો નહીં. અગાઉના ભાડામાં સાત મુસાફરો રિક્ષામાં બેસાડતા હોય, જો પેસેન્જર દીઠ પાંચ રૂપિયાનો વધારો કરાય તો રિક્ષામાં પણ માત્ર ત્રણ મુસાફરો જ બેસાડવા માટે રોજિંદા પેસેન્જર્સે જણાવ્યું હતું. જોકે રકઝક થતા પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા. વિવાદને પગલે સ્કૂલ, કોલેજ સહિત નોકરી જતા લોકો અટવાયા હતા. રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વિવાદ વધ્યો અને પીસીઆર વાન ઘટના સ્થળ પર પહોંચી ગઈ. રિક્ષામાં છ થી સાત મહિલાઓને બેસીને ઘરકામ કરવા માટે વેસુ, અલથાણ, સેટેલાઇટ, ઘોડદોડ સહિતના વિસ્તારોમાં જતા હોય ત્યારે રોજે રોજ એક રિક્ષાથી આ મહિલાઓ જે વિસ્તારમાં જતી હોય ત્યાં અચાનક રિક્ષાના ભાડામાં પ્રતિ પેસેન્જર પાંચ રૂપિયાનો વધારો થઈ જતા તેમને હાલાકી થઈ રહી છે. હવે દરરોજ એક મહિલાને દસ રૂપિયાથી વધારે ભાડું આપવું પડશે. મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ ગઈ અને વિરોધ પણ કર્યો. જોકે આ મામલે હવે વિવાદ જાગી તો ગયો જ છે.
सुनीता सेंदाने।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी। बस हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
कितने लोग हैं आज? और क्या क्या मांग है आप लोग?
हमारी तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।
Bureau report, Channel Eye Witness, Surat.
ચેમ્બરના.